લોકો ઓનલાઈનથી બેસી જાય છે. અમારું મીટર એમને એમ પડ્યું છે. 3-4 દિવસ થયા ધંધો કરે, બેઠા જ છે શાંતિથી. મીટર હોવા છતાંય ધંધો નથી.
એ મીટર જે છે ને એ પડી રહે એટલે એનો ચાર્જ ચાલુ રહે. આ જે મીટર છે તો પૈડું ફરે તો જ મીટર આવે.
બેન, બંને બંને સરખું જ છે. આમાં ચોરી નહીં થતી, કસ્ટમરને સંતોષ મળે છે.
ડિફરન્સ તો કંઈ નથી, પણ મીટર ભાડાથી થોડું સારું રહે છે કે વ્યવસ્થિત પૈસા મળી જાય. મીટરથી કોઈ રકઝક ના કરે, કસ્ટમર જીરો કરીને બેસી શકે.
પેલા જે જૂના હતા એ લોકો મીટર માગતા હતા, હવે નહીં માગતા. હવે તો બુકિંગ જ કરે છે.
3-1 મહિનાનો ટાઈમ આપવો જોઈએ, કેમ કે મારા ખ્યાલથી 60% લોકોએ રિક્ષામાં મીટર જ નથી લગાવેલું, 40% લોકોએ લગાવેલું છે.
મીટરથી ગાડી ચલાવી એનો વાંધો નહીં, ગાડી મીટર નાખો એનોય વાંધો નહીં. આ બધી રીતે બધું ઓલા ઉબેર કે અમારે 46 રૂપિયા મીટર આવે છે ઓલા ઉબેરમાં, તમારે કેમ 52 રૂપિયા આવે છે? આ રીતના પબ્લિક અમને જાણ કરતી હોય છે. એટલે રિક્ષાવાળા બધી બાજુથી રિક્ષાવાળાનો મરો છે.
ઓલા ઉબેરનું ભાડું કેમ સસ્તું? ઓલા ઉબેરનું ને અમારે મીટરનું ભાડું સરખું જ હોવું જોઈએ.
નમસ્કાર દર્શક મિત્રો, Vibes of India સાથે હું છું યશસ્વી અને આજે આપણે પહોંચી ગયા છીએ રાણીપ બસ સ્ટોપ પર અને જે અમદાવાદ પોલીસે જે જાહેરનામું બહાર પાડ્યું છે કે ઓટો રિક્ષામાં હવે મીટરથી જ ચલાવવી પડશે, ઓટો rickshaw જે છે તેને મીટરથી જ ચલાવવી પડશે. તો આજે આપણે એક rickshaw ચાલકને પૂછીશું કે તમારી માટે આ જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે રિક્ષાવાળાઓ માટે, તો તમારી માટે આ જાહેરનામું યોગ્ય કે અયોગ્ય?
બેન, અયોગ્ય છે. અમારે હમણાં કોઈ વાંધો નથી, પણ આ બેન એ મીટર જે છે ને એ પડી રહે એટલે એનો ચાર્જ ચાલુ રહે. આ જે મીટર છે તો પૈડું ફરે તો જ મીટર આવે એમ. એટલે અમને તો કોઈ વાંધો નથી મીટરથી, પણ માટે કાયદેસર પેસેન્જર અમારું નહીં બેસે એમ. પેસેન્જર કોઈ રિક્ષામાં બેસશે નહીં જે એ કાયદો લાવશે તો. કેમ કે એનું બેન શું છે, અડધો કલાક કોઈ પેસેન્જર ગયું રિટર્ન ભાડું હોય તો એનું 20-25 રૂપિયા તો એમને વેટિંગ ચાર્જ થઈ જાય. અને આ મીટરથી શું છે કે તમે પૈડું ફરે તો જ મીટર આવે, અને પેલું તો પડે પડે વેટિંગ ચાર્જ લાગે.
બિલકુલ.
આ એ અયોગ્ય છે, અયોગ્ય છે.
જી, અને પેસેન્જર બેસે છે ખરા કે પેસેન્જર માટે આ વાત કેવી રીતે?
હાલ તો બેન પેસેન્જર શું છે કે ના બેન આયા કહ્યું, મેં કહ્યું બેન મીટરથી બેસી જાઓ, એમને વંદે માતરમ જવું હતું, પણ એમને ના પાડી કે ભાઈ તમે ઉચ્ચક બોલો કે. આ ઉચ્ચક બેન ખોટું લેતા
તો આમ એવું કહી શકાય કે ઉચક ભાડું પેસેન્જર માટે સસ્તું છે અને મીટર ભાડું એમને મોંઘું પડી શકે છે.
નહીં બેન. અમુક જણા શું છે, અમુક બેન જણા ખોટું કરે છે કે મીટરથી 50 57 70 લે, પણ હવે એ બધું નીતિવાળો છું બેન, ખોટું કામ નહીં કરવાનું.
અમદાવાદ પોલીસે તો આ જાહેરનામું પણ બહાર પાડી દીધું છે કે 1 જાન્યુઆરી 2025થી જે rickshaw ચાલકો છે તે મીટરથી જ ચલાવવા જોઈએ હવે rickshaw. તો તમારું શું કહેવું છે, કેમ મીટર નથી લગાવ્યું?
લગાવવાનું છે બેન, એક દિવસ પછી લગાવી દઈશું. અને ઓલા ઉબેર ચાલે છે એટલે અમે ઓનલાઈન જ છે.
તમે મીટર નથી લગાવ્યું ને તમારા કહેવા પ્રમાણે કે તમે ઓલા ઉબેરમાં ચલાવો છો, તો તમને શું ફરક પડે લાગી રહ્યો?
બેન, બંને બંને સરખું જ છે. આમાં ચોરી નહીં થતી, કસ્ટમરને સંતોષ મળે છે.
તો કસ્ટમર્સ ઓલા ઉબેરમાં વધારે માને છે અને મીટરમાં
ઓછી છે મીટરમાં.
મીટરમાં ઓછી છે અત્યારે. પહેલા હતું એ બંધ થઈ ગયું અત્યારે. પહેલા જે જૂના હતા એ લોકો મીટર માગતા હતા, હવે નહીં માગતા. હવે તો બુકિંગ જ કરે છે.
કે જે મધ્ય વર્ગના લોકો છે, જે મીટર વધુ ઉચ્ચ પૈસાથી લોકો લઈ જતા હોય છે, તો એ લોકોને ફાયદો થાય કે મીટરથી લાવે તો વધારે પૈસા ના થાય અને પ્રોપર જગ્યાએ પહોંચાડે છે.
તો મીટર લગાવવું, આ જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે એ યોગ્ય કે અયોગ્ય, તમારી માટે શું મંતવ્ય છે?
ના, અમારે માટે તો બેન યોગ્ય છે જ, જેમ કે મીટરથી જે યોગ્ય ભાડું મળે એમ વ્યવસ્થિત.
કેટલો ફરક પડી શકે છે આમ અંદાજે કે તમે શટલ ભાડામાં જાઓ છો અને મીટરથી હવે ચલાવો છો, તો હવે કેટલો તમને ડિફરન્સ લાગ્યો?
ડિફરન્ટ તો કાંઈ નથી, પણ મીટર ભાડાથી થોડું સારું રહે છે કે વ્યવસ્થિત પૈસા મળી જાય. મીટરથી કોઈ રકઝક ના કરે, કસ્ટમર ઝીરો કરીને બેસી શકે.
અને તમને કેવું લાગી રહ્યું છે કે આ જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે તે કેટલું યોગ્ય છે?
ના, એટલે એક મહિનાનું ના હોવું જોઈએ, 3 એક મહિનાનો ટાઈમ આપવો જોઈએ. કેમ કે મારા ખ્યાલથી 60% લોકોએ રિક્ષામાં મીટર જ નથી લગાવેલું, 40% લોકોએ લગાવેલું છે. અને બીજું પેસેન્જરને બી તકલીફ હોય છે કે બોલે મીટરથી નહીં, ઉચ્ચક બોલો ભાડું, એટલે આ પેસેન્જર જ શીખવાડે છે. બાકી મીટરથી ચલાવવું એ સારી વસ્તુ છે.
એટલે મીટરથી ચલાવવું પેસેન્જર માટે, પેસેન્જર બેસતા નથી તમારે?
હા, પેસેન્જર નથી બેસતા. 30% લોકો બેસે, 70% લોકો નથી બેસતા કે ના ભાડું બોલો, ઉચ્ચક બોલો.
અને બીજું અમારો 50% ધંધો ઓલા ઉબેર લઈ જાય છે.
એટલે ઓલા ઉબેર થી એ મીટરને નુકસાન કરી શકે છે એવું?
હા, કરી શકે.
નુકસાન બેન પૂરેપૂરું કરે છે ને, યા ફિર ઓલા ઉબેર બંધ કરો.
હા, સરકારે એ વસ્તુનું ધ્યાન દોરવું જોઈએ કે ઓલા ઉબેરનું ભાડું કેમ સસ્તું, ઓલા ઉબેરનું ને અમારે મીટરનું ભાડું સરખું જ હોવું જોઈએ.
એટલે તમે એવું કહી શકો છો કે જે ઓલા ઉબેર છે અને તમારી જોડે ભેદભાવ થઈ રહ્યો.
હા, થઈ રહ્યો 100%, એમાં કોઈ સવાલ જ ક્યાં છે?
થઈ રહ્યો છે ને, એના માટે અમારી રિક્ષામાં કોઈ બેસવા તૈયાર નથી.
સીધી વસ્તુ છે. ઓલા ઉબેર કે અમને સસ્તું પડે છે તો કેમ એવું?
ગરીબો માણસને હેરાન કરવાનું જ છે ને આ તો ઓલા ઉબેર. અમે ગરીબ માણસ ક્યાં જશું?
માર્ટમાં બહારથી સમજો કે અહીં ગાડી બસ સ્ટેન્ડે ઉતર્યા હોય રાણી,
અમારો ધંધો જ રિક્ષા ઉપર છે ને, અમારું ઘર જ rickshaw ઉપર ચાલે છે બેન. આ ઓલા ઉબેર વાળા ચાલુ કરશે તો અમારે ધંધો કરીને ખવડાવશું શું બૈરી છોકરાઓને?
સૌથી વધારે તો ઓલા ઉબેરમાં જે બાઈકો ચાલુ કરે છે ને એનાથી બહુ વધારે માર પડ્યો છે અમને. ઓલા ઉબેરમાં જે બાઈકો બંધ કરાય છે ને તો વધારે સારું.
ટુ વ્હીલરો તો બંધ જ કરાવવા જરૂરી જ છે બેન, કેમ કે ઓલા ઉબેરમાં જે રિક્ષામાં જે ભાડું બતાવે એનું અડધું બતાવે છે ઓલા ઉબેરમાં. બાઈકોમાં તો બહુ સસ્તું જ છે, એના માટે બાઈકો બંધ કરાવવા જરૂરી જ છે બેન.
આપ શું આપના મંતવ્ય જણાવશો?
અને ઓલા ઉબેરનું ને અમારે મીટર ભાડું સરખું જ હોવું જોઈએ, સરખું જ હોવું જોઈએ.
મીટરથી ગાડી ચલાવી એનો વાંધો નહીં, ગાડી મીટર નાખો એનોય વાંધો નહીં. આ બધી રીતે બધું ઓલા ઉબેર કે અમારે 46 રૂપિયા મીટર આવે છે ઓલા ઉબેરમાં, તમારે કેમ 52 રૂપિયા આવે છે? આ રીતના પબ્લિક અમને જાણ કરતી હોય છે. એટલે રિક્ષાવાળા બધી બાજુથી રિક્ષાવાળાનો મરો છે. આમાં ગરીબી તો રિક્ષાવાળાની જ છે અત્યારે, કારણ કે રિક્ષાવાળાનો કોઈનો સપોર્ટ નથી. રિક્ષાવાળા એમની રીતે જાય, એમની રીતે આવે. મારે તો શટલ મારે કોઈ union નો સપોર્ટ, બધા ધારો કે મીટર નખાઈ દો એ રીતના બધા હેરાન કરતા હોય છે.
કોઈ union નો સપોર્ટ ના કોઈ બીજાનો સપોર્ટ.
પછી કે મીટર નખાઈ તો કે હવે મીટરથી નથી બેસતું, તમે બહુ ડબલ પૈસા લો છો, ફરાઈને ફરાઈને પૈસા લો છો. અને ઓલા ઉબેરમાં ડાયરેક્ટ કાલે મારે જવાનું હતું ગોતા ચોકડી, કે 120 રૂપિયામાં બતાવે છે, તમારે આવું છે? આવી રીતના લોકો હેરાન કરતા હોય છે.
અહીંયાથી રિક્ષાની અંદર મીટરનું ભાડું થાય 150 કે એવી રીતના બતાવે મીટરમાં, બરાબર. હવે ઓલા ઉબેરની અંદર ડાયરેક્ટ 120 રૂપિયા બતાવે, તો અમારે શું કરવાનું?
ગવર્મેન્ટનું મીટર ચલાવીએ તો મિનિમમ ભાડું 20 રૂપિયા અને 10 કિલોમીટર જઈએ તો 150થી 155નું ભાડું આવે 10 કિલોમીટરનું. અને ઓલા ઉબેરમાં સીધું 120 ને 130 રૂપિયા આવે.
ઓલા ઉબેરનું મીટર ચાલે 12 રૂપિયા ચાલે, 15 રૂપિયા ચાલે, એના હિસાબે અમને લોકોને માર પડે છે.
હા, એટલે પ્રોબ્લેમ આવે. બાકી હું તો 7 વર્ષથી ઓલરેડી મીટરથી જ ચલાવું છું, બરાબર છે?
ઓલા ઉબેર બંધ થઈ જાય તો અમને મીટર લગાવવામાં
મને ફાવે છે અને હું ચલાવું છું, પણ બધા માટે સરખું હોવું જોઈએ, કહેવાનો મતલબ એ.
1 જાન્યુઆરી પછી જેની રિક્ષામાં પણ મીટર નહીં હોય તો તેને દંડ થશે, તો તમારી માટે આ યોગ્ય કે અયોગ્ય?
આ rickshaw ડ્રાઈવરોને ખોટી રીતે હેરાન કરવા માટેનું કર્યું છે એમણે. મીટરો ઓલરેડી દરેક રિક્ષાવાળો પાસે છે જ, પણ પેસેન્જરો બેસવા માટે તૈયાર નથી. પેસેન્જરોને એમ લાગે છે કે અમને ગોળ ફેરવી ફેરવીને ભાડું વધારશે, તો અમારે રોજીરોટી મારે કઈ રીતે, વિકલ્પ બીજો કોઈ છે નહીં અમારો આના સિવાય, તો કઈ રીતે ગુજરાન ચલાવવું અમારે? તમારે એ બાઇકો જે ફરી રહી છે પાસિંગ વગરની એને બંધ કરો. ફોર વ્હીલરો જે સફેદ ગાડીઓ છે પીળા પટ્ટા વગરની ટેક્સી પાસિંગમાં ફરે છે એ બંધ કરાવવી જોઈએ. રિક્ષાવાળો પર ખોટો દંડ લગાવી રહ્યા છો તમે અત્યારે.
આપણે બીજા rickshaw ચાલક સાથે પણ વાત કરીશું અને જાણીશું કે તમારી રિક્ષામાં મીટર લગાવેલું છે કે નથી?
હા, છે ને લગાવેલું.
તો તમને શું લાગે છે કે આ જાહેરનામું યોગ્ય કહેવાય કે અયોગ્ય કહેવાય?
આમ તો યોગ્ય જ કહેવાય. મીટર ચાલુ કરવાનું પેસેન્જર માટે યોગ્ય જ કહેવાય.
અને જે ઉચક ભાડું જે તમે લઈને જાઓ છો, ઉચકમાં કે પછી મીટરમાં તમને ફરક કેટલો પડી રહ્યો છે?
એમાં એકચ્યુઅલી કેવું છે મેડમ કે ઉચકમાં કહીએ છીએ તો નથી આવતા વધારે પૈસા, વધારે પૈસા કહેતા નથી અમે લોકો, બરાબર? અને મીટરથી કહીએ તો મીટરથી બેસતા બી નથી, એ રીતનું થાય છે. એ કે ઉચક
એટલે તમારી પ્રોબ્લેમ એ કહી શકાય કે પેસેન્જર બેસવા માટે રેડી નથી થતા કે મીટર લગાવેલું છે તો ભાડું.
મીટરમાં બી રેડી નથી થતા અને ઉચકમાં બી રેડી નથી થતા.
મીટર છે તોય બેસતા છે નહીં. લોકો ઓનલાઈનથી બેસી જાય છે. અમારું મીટર એમને એમ પડ્યું છે. 3-4 દિવસ થયા ધંધો કરે, બેઠા જ છે શાંતિથી. મીટર હોવા છતાંય ધંધો નથી.
ઘર કેવી રીતે ચાલે છે ધંધો?
હા, ધંધો નથી તો ઘર કેવી ચલાવવાનું અમારા લોકોને? આ મીટરનું તો વધારે ટેન્શન નાખ્યું છે. હવે હેન્ડીકેપ છું પાછો.
તો આપ તો એવું જ કહી શકાય કે અત્યારે મીટર લગાવ્યા પછી તમને તો નુકસાન
કોઈ ફાયદો, નુકસાન જ છે. સવારનો બેઠો 7 વાગ્યાનો, હજી rickshaw હાલી નથી, બોણી નથી કરી.
તો તમને પેસેન્જર બધા એવા રિક્ષાવાળા નું એવું માનવું છે કે મીટર લગાવ્યા પછી પેસેન્જર બેસવા માટે તૈયાર થતા નથી.
નથી તૈયાર થતા, અભિયાલ બી નથી તૈયાર થતા,
પેસેન્જરને એમ થાય છે કે ઘુમાઈ ફિરાઈ લે છે. એમના મોબાઈલમાં એપ્લિકેશન નાખી શકો ને કે ગમે તે રસ્તાથી આપણે જઈ શકીએ.
તો પેસેન્જર બેસવા માટે તૈયાર જ થતા નથી.
તૈયાર જ નથી. અભિયાલ તમે કોઈ બી પેસેન્જર બેઠા હો, બેસાડો અમારી રિક્ષામાં, મીટર ચાલુ જ છે આપણે.
આજે આપણે જાણ્યું કે રાણીપ બસ સ્ટોપ પાસે જ્યારે અમે પહોંચ્યા અને rickshaw ચાલકો સાથે વાત કરી તો rickshaw ચાલકોનું ઘણા એવું કહે છે કે મીટર લગાવવું એ અમારી માટે સારું છે, પણ પેસેન્જર બેસવા માટે તૈયાર નથી, કારણ કે શટલ ભાડું ઓછું છે અને મીટરનું ભાડું જે છે તે વધારે બતાવે છે અંદર મીટરમાં. અને ઘણા પેસેન્જરનું એવી પણ ફરિયાદો આવતી હોય છે કે ભાઈ, મીટરમાં તમે ચાલો છો તો એ ફરી ફરીને લઈને આવો છો ને એટલે મીટરનું ભાડું વધારે થતું હોય છે. તો ઘણા ખરા રિક્ષાવાળાઓ તો મીટર લગાવી પણ દીધું છે ને ઘણા ખરાઓએ નથી પણ લગાવ્યું. અને અમુક રિક્ષાવાળાનું એવું પણ માનવું છે કે અત્યારે મીટર અમે લગાવવા માટે જઈએ છીએ, જે 1500 2000માં પડતું હતું, અત્યારે એનો 5000 5500 રૂપિયા જેવો કંઈક ભાવ થઈ ગયો છે, તો તે પણ રિક્ષાવાળાઓ માટે એક નુકસાનની બાબત જ કહી શકાય. તો જે રીતે આપણે જોયું અને સાંભળ્યું rickshaw ચાલકોનો મંતવ્ય, તો જોતા રહો Vibes of India અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.